મોરબીના જ અને અહીંથી જ વારંવાર ચૂંટાયેલા રાજ્ય સરકારના મંત્રી કાંતિલાલ અમૃતિયાજી. હું હમણાં ઉદ્ઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો ક્યાં મોકલવા, તો પહેલા હું તેલંગાણામાં મોકલતો હતો, હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીશ એવું કાર્યાલય બનાવ્યું છે.
રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. તે વખતનો નિર્ધાર હતો કે દેશની અંદર તમામે તમામ જિલ્લાની અંદર
આપનું સૌરાષ્ટ્રની ઉદ્યોગ નગરીમાં તહેદિલથી સ્વાગત કરતા અમે સૌ હરખ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
પછી આજે આપણું કમલમ, આનું ઉદ્ઘાટન, આજે આપણે હૃદયથી આનંદ થાય કે આપણા સૌનું એક સ્થિર સ્થાન છે. અત્યાર સુધી અલગ અલગ જગ્યાએ હિતેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેખી, સાથે અહીંયા બેઠેલા પૂર્વ સાંસદ શ્રી, દરેક ધારાસભ્યશ્રી.
માતા કી જય.
આ રંગોળી છે અને આ 1.25 લાખ પાઠ્યપુસ્તકો બાળકો સુધી પહોંચાડવાના છે. જોરદાર સન્માન થઈ રહ્યું છે. આ આજના આ અધકેરા સન્માનને આપણે સૌ વધાવતા. આ તકે એક સુંદર મજાની રંગોળી આપને દેખાઈ રહી છે. કાંતિભાઈ અમૃતિયા સાહેબ યાદ દેવડાવે છે એમને 1.25 લાખ રૂપિયા, 1.25 લાખ રૂપિયાના 1.25 લાખ પુસ્તકો જે છે એ બાળકો માટે બનાવેલે છે અને એવું બાળક આજે આદરણીય અમિતભાઈ શાહ સરને એમની પ્રતિકૃતિ, એમનું ફોટો સરસ રીતે અર્પણ કરી રહ્યા છે.
એવી મહેનતથી એમણે આ ભારતનો નકશો બનાવ્યો.
આવો જોઈએ ભાઈ પેપરમાં.
સરદાર સાહેબને 150 વર્ષ થયા, એમની જન્મજયંતિ હિન્દુસ્તાનનો નકશો ઘડવાનો પુરુષાર્થ સરદાર સાહેબે આઈએએસ, આઈપીએસની કેડર બનાવવાનો ભગીરથ પ્રયાસ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા.